આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. કેવા મા બાપના ઘરે દુઃખ આપવાવાળી સંતાન જન્મે છે? કહેવામાં આવે છે કે જીવનમાં કરેલા સારા ખરાબ કર્મો તમને અનેક જન્મો સુધી અનુસરે છે. તમે માનો કે ના માનો, પણ આને હચમચાવી ન શકાય. આપણને જે મળ્યું છે તે આપણા કર્મોનું ફળ છે અને આપણને જે કંઈ ભોગવવું પડશે તે પણ આપણા ખરાબ કર્મોનું ફળ છે. ચાલો હું તમને આ કરુણ વાર્તા દ્વારા આખી વાત સમજાવું. માણસ પોતાના કર્મનું ફળ કેવી રીતે ભોગવે છે? કોના ઘરે દુઃખ આપવાવાળો બાળક જન્મે છે? આ એક જૂની વાર્તા છે. એક ગામમાં કિંકર અને બજરંગ નામના બે કૂતરા રહેતા હતા. બંને વચ્ચે બહુ ગાઢ મિત્રતા હતી. લાંબા સમય સુધી એકબીજા સાથે રહેતા હતા. એક દિવસ કિંકરે બજરંગને કહ્યું કે દોસ્ત, ખબર નહીં આપણે ભૂતકાળમાં કેવા પાપ કર્યા હશે જેના કારણે આપણને કૂતરાની યોની મળી છે. બજરંગે કહ્યું કે હા દોસ્ત, આ દેહમાં રહીને આપણને ખાવા પીવાનો આનંદ નથી. અન્ન, માન સન્માન મેળવવા માટે ઘણી મહેનત કરવી પડે છે. તેમ છતાં આપણે પેટ પણ બરાબર ભરી નથી શકતા. કોઈના ઘરની રક્ષા કરીને રોટલીનો ટુકડો મળે તો મળે, નહીં તો ભૂખ્યા રહીએ, પણ આપણને માન સન્માન નથી મળતું. બીજું, આપણું મૃત્યુ પણ બહુ દુઃખદાયક રીતે થાય છે. લોકો આપણા મૃત્યુનું ઉદાહરણ આપે છે કે તમે કૂતરાના મૃત્યુથી મરી જશો. શિયાળામાં પણ આપણી પાસે રહેવાની જગ્યા નથી હોતી. ઉનાળો અને શિયાળામાં આપણે શેરીઓમાં અને જંગલોમાં ભટકવું પડે છે. ઓછામાં ઓછા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ તો આપણા કરતાં સારા છે. તેઓ પોતાનું ઘર બનાવે છે. નાના નાના પક્ષીઓ પણ પોતાનો માળો બનાવીને આરામથી જીવે છે. જંગલી પ્રાણીઓ પણ પોતાના માટે ગુફા બનાવે છે. પણ અમને જુઓ, આપણે ખેતરમાં નિષ્ક્રિય ફરતા રહીએ છીએ. આપણે હંમેશા માણસોના તાબામાં રહીએ છીએ, તેથી આપણને માન સન્માન નથી મળતું. વિદ્વાન લોકોએ પહેલેથી જ કહ્યું છે કે બીજાના ઘરમાં રહેવું, ખાવા માટે તેના પર નિર્ભર રહેવું તે બહુ કષ્ટદાયક છે અને કોઈ કામ કરી શકતું નથી. આ આપણા કૂતરાઓની સૌથી મોટી નબળાઈ છે કે આપણને હંમેશા બીજાના ઘરે રહીએ છીએ. આપણે બીજાની દયા અને દયા પર જીવવા માગીએ છીએ. એ પરિણામ એ છે કે આપણને જીવવા માટે ખોરાક મળે છે, ભલે તેનું અપમાન થાય, પણ માન નથી મળતું. જો આપણે આત્મનિર્ભર હોત તો સમાજમાં માન અને પ્રતિષ્ઠા હોત. કિંકરે કહ્યું કે મિત્ર, તારી સાચી વાત છે કે આપણે થોડું માન મેળવીએ તો પણ આપણી વચ્ચે એકતા નથી. આપણા જ લોકો પોતાના જ ડંખ મારે છે. આવા જન્મોની શરમ આવે છે કે હે મિત્ર, હવે આપણે તીર્થ સ્થાનોમાં જઈને આપણું આગલું જીવન સુધારવું જોઈએ અને આ કૂતરાના શરીરનો ત્યાગ કરવો જોઈએ. બજરંગે પણ તેની મિત્રની વાતને સમર્થન આપ્યું. હવે બંને મિત્ર, બંને કૂતરા તીર્થયાત્રાએ નીકળ્યા. તેમને માર્ગનું બહુ જ્ઞાન ન હતું, પણ તેઓ ભગવાનના નામનો સહારો લઈને નીકળ્યા, કારણ કે કહેવાય છે કે ભગવાન માટે કોઈ કામ અઘરું નથી, પરંતુ શરમાળ વ્યક્તિ માટે કોઈ સ્થાન દૂર નથી, વિદ્વાન વ્યક્તિ માટે કોઈ વિદેશ સ્થળ નથી અને મીઠી વાત કરનાર માટે કોઈ અજાણી વ્યક્તિ નથી. હવે બજરંગ અને કિંકર બંને મિત્રો તીર્થયાત્રા માટે ચાલી રહ્યા હતા. એક ગામ પાસે એક ઝાડ નીચે રોકાયો. તેને ખૂબ ભૂખ લાગી હતી. પછી તેણે જોયું કે શેરડીનું ખેતર હતું, જેમાં ઘણા ઉંદરો કૂદતા હતા. ઉંદરોને જોઈને બજરંગના મોંમાં પાણી આવવા લાગ્યું. તેને કહ્યું કે દોસ્ત, મને તકલીફ છે, ભૂખ લાગી છે અને સામે ખેતરમાં આપણો ખોરાક જોઈ શકાય છે. તમે કહો તો ચાલો ચાર ઉંદરો સાથે નાસ્તો કરીએ. કિંકર નામના કૂતરાએ કહ્યું કે અરે દોસ્ત, તું કેવા પ્રકારની વાતો કરે છે? થોડું સારું બોલો. અમે શિકાર કરવા માટે નથી આવ્યા. અમે તીર્થયાત્રાએ નીકળ્યા છીએ અને જ્યાં સુધી આપણે તીર્થયાત્રાની મુલાકાત લઈએ છીએ ત્યાં સુધી આપણે કોઈ પ્રાણીને મારવાનું પણ વિચારી નથી શકતા. તેને મારવાનું છોડી દો. તેથી તીર્થયાત્રાઓથી આપણને કોઈ પરિણામ નહીં મળે અને ઉલટું તે પાપ લાગશે. આ સમયે આપણે હિંસા મુક્ત શાકાહારી ખોરાક પર જ જીવવાનું છે. બજરંગ બોલ્યો કે મિત્ર, શાકાહારી ભોજન તો આપણને ગામમાંથી જ મળી શકે છે. એક કામ કરીએ, આપણે સામેના ગામમાં જઈએ, જેને જે મળે તે ખાઈને પોતાનું પેટ ભરીને ભૂખ શાંત કરીએ અને આ ઝાડ પાસે આવીને પાછા ભેગા થઈશું. તેને કહ્યું કે હા, તે સારું રહેશે. હવે બંને કિંકર અને બજરંગ કૂતરાઓ ગામમાં પહોંચ્યા. ગામમાં બંને છૂટા પડ્યા અને ખોરાક શોધવા લાગ્યા. કિંકર નામનો કૂતરો એક બ્રાહ્મણના દરવાજે પહોંચ્યો. બ્રાહ્મણ પૂજા પાઠ કરીને ભોજન માટે બેસવા જઈ રહ્યો હતો. અહીં બ્રાહ્મણની પત્નીએ ભોજનની થાળી સજાવી હતી. બ્રાહ્મણ ભગવાનનો મોટો ભક્ત હતો. જ્યારે તે જમવા બેઠો ત્યારે તેને સૌથી પહેલું ભગવાનને અર્પણ કર્યું. તે દરમિયાન કિંકરે તેનું મોં તેની થાળીમાં નાખ્યું અને તેની થાળીમાંથી એક પૂરી ઉપાડીને દ્વાર પર બેસીને ખાવા લાગ્યો.
બ્રાહ્મણે જોયું કે કૂતરાએ ભોજનની થાળીમાં મોં નાખ્યું છે, તેથી તે રામ રામ કહીને ઉઠી ગયો. બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું, અરે, ભોજન કૂતરાએ બગાડ્યું છે. હવે એક કરો એમ કરો કે આ થાળીનું ભોજન એ જ કૂતરાને ખાવા માટે ખોરાક આપો. એવું લાગે છે કે બિચારો કૂતરો ખૂબ જ ભૂખ્યો છે. આ ભોજન તેના જ ભાગ્યમાં હતું. બ્રાહ્મણીને થોડું ખોટું તો લાગ્યું, કેમ કે તેને બહુ મહેનતથી કરીને ભોજન બનાવ્યું હતું, પરંતુ તેનીનો જીવ પ્રત્યે પણ કરુણાની લાગણી હતી. તેથી બ્રાહ્મણે બ્રાહ્મણે ખૂબ જ પ્રેમથી તેને થાળીમાંથી બધું ભોજન કૂતરાને ખાવા માટે આપ્યું. ખીર, પૂરી, દહીંની વાનગીઓ ખાધા પછી કિંકર નામનો કૂતરો ખૂબ ખુશ થયો. તેને બ્રાહ્મણ અને બ્રાહ્મણીને પુષ્કળ આશીર્વાદ આપ્યા અને પાછા આવીને તે જ ઝાડ નીચે બેસીને તેના મિત્ર બજરંગ પરત આવે તેની રાહ જોવા લાગ્યો. બીજી તરફ બજરંગ પોતાની શોધમાં, ખોરાકની શોધમાં એક ગામમાં શેઠના ઘરે ઘૂસી ગયો. તે શેઠ પણ તેના ઘરે ભોજન કરવા બેઠો હતો. આ દરમિયાન બજરંગે તેની થાળીમાં મોં નાખ્યું, પૂરી મોઢામાં પકડી અને દરવાજા પાસે બેસીને જમવાનું શરૂ કર્યું. અહીં શેઠને પેલા કૂતરાની હરકતો પર ખૂબ જ ગુસ્સો આવ્યો. તે અચાનક ગુસ્સાથી ભરાઈ ગયો અને તેને લાકડીથી લાકડી ઉપાડી અને કૂતરાની પાછળ જઈને તેને ખૂબ માર માર્યો. બિચારો બજરંગ પૂરી ખાવામાં વ્યસ્ત હતો. શેઠની લાકડી તેને મારવા લાગી કે તરત જ ઉપર પડેલી લાકડીનો ફટકો એટલો જોરદાર હતો કે કૂતરો ત્યાં જ બેસી પડ્યો. તેની પીઠ તૂટી ગઈ અને તે ત્યાંથી દૂર સરકવા લાગ્યો. તેને સપનામાં પણ કલ્પના ન કરી હતી કે પૂરી ખાવાની આટલી મોટી કિંમત ચૂકવવી પડશે. મને ખબર હતી કે માણસ સ્વાર્થી હશે, પણ તે એટલો ક્રૂર પણ હશે? આ બજરંગને ખબર પડી ખબર ન હતી કે તેની કમર તૂટવાની છે, કારણ કે તે હવે હલનચલન પણ નથી કરી શકતો. બીજી તરફ તેનો મિત્ર કિંકર ઝાડ નીચે બેઠો હતો, તેના પાછા આવવાની રાહ જોઈ રહ્યો હતો. તે ઘણા સમયથી વિચારવા લાગ્યો, બસ થઈ ગયું, મારો મિત્ર હજુ પાછો નથી આવ્યો, તે કોઈ મુશ્કેલીમાં છે. આવું વિચારીને કિંકર બજરંગની શોધ કરવા માટે ગામ તરફ જવા લાગ્યો. ગામની નજીક પહોંચતા જ તેણે તેના મિત્ર બજરંગને જોયો, જે કોઈક ગામની બહાર આવી રહ્યો હતો. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તે તેના આગળના બે પગથી સરકી રહ્યો હતો. કિંકર ત્યાં સુધી પહોંચી ગયો અને તેને બજરંગની કમર તૂટેલી જોઈને તે ખૂબ જ દુઃખી થયો અને તેના મિત્રને પૂછ્યું કે કયા પાપીએ તને આ હાલતમાં લાવી છે?
ત્યારે બજરંગે રડતા રડતા શેઠના ક્રૂર વર્તનની વાત તેના મિત્રને કહી. શેઠની દુષ્ટતા વિશે જાણીને બજરંગે કહ્યું કે દોસ્ત, મારું જીવવું અને ન જીવવું હવે એક સરખું થઈ ગયું છે. મારી કમર તોડીને શેઠે મને તીર્થસ્થાનોની મુલાકાત લેવાથી પણ વંચિત રાખ્યો છે. મારે હવે ભાંગેલી કમર સાથે જીવવું નથી. તું કોઈક રીતે મને લઈ જા અહીંથી દૂર. હવે હું મારો જીવ છોડાવવા માંગુ છું. પછી બંને મિત્રો ત્યાંથી આગળ ગયા અને બજરંગ નદીમાં કૂદીને તેને આત્મહત્યા કરી. કિંકરે પણ તેના મિત્ર સાથે પોતાનો જીવ આપવાનું નક્કી કર્યું. આ રીતે બંને કૂતરાઓએ નદીમાં કૂદીને પોતાના દેહનો ત્યાગ કર્યો. બંને તીર્થયાત્રાએ જવાના આશ્રયથી નીકળ્યા હતા, એટલા માટે ભગવાને તેમના આગલા અને પાછલા તમામ પાપોનો નાશ કરીને તેમને માનવ દેહ આપવાનું નક્કી કર્યું. કિંકરે એ જ બ્રાહ્મણના ઘરે પુત્રના રૂપમાં જન્મ લીધો અને બજરંગ એ જ શેઠના ઘરે જઈને જન્મ લીધો. સંયોગથી તે તેના બંનેના ઘરે પહેલેથી જ કોઈ બાળક ન હતું. લાંબા સમય પછી શેઠના ઘરે પુત્રનો જન્મ થયો. શેઠે પુત્રના જન્મની ઉજવણી કરી અને ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરી. હમણાં તો શેઠની ખુશીનો પણ અંત ન આવ્યો હતો અને એટલામાં જ તેને સમાચાર મળ્યા કે તેના વ્યાપારમાં બહુ મોટું નુકસાન થયું છે. ધંધો અને તેનું વેરહાઉસ બળી ગયું છે. આગ લાગી હતી તે જોઈને શેઠને મોટો આઘાત લાગ્યો. તે આ આઘાતમાંથી હજુ બહાર આવી શક્યો ન હતો કે તેની પત્નીને ભયંકર રોગ થયો. શેઠની બધી મિલકત ધીમે ધીમે વેચાઈ ગઈ અને તેની સારવાર માટે ઉપયોગ કર્યો. બીજી બાજુ જ્યારે કિંકર પુત્ર બન્યા પછી બ્રાહ્મણ બન્યો. એક પુત્રના કુટુંબમાં જન્મતાની સાથે જ બ્રાહ્મણને રાજાના ઘરમાં આત્મય તરીકે નોકરી મળી. બ્રાહ્મણની સલાહથી રાજાનો વહીવટ ખૂબ સારી રીતે ચાલવા લાગ્યો. બ્રાહ્મણે તેની સારી વ્યૂહરચના આપી હોવાથી રાજાએ કોઈ યુદ્ધ હાર્યું નહીં. થોડા દિવસ પછી રાજાએ બ્રાહ્મણને પોતાનો વડાપ્રધાન જાહેર કર્યો. બ્રાહ્મણ હવે આખા રાજ્યનો વડાપ્રધાન બની ગયો. બીજી તરફ બ્રાહ્મણનો દીકરો પણ મોટા વિદ્વાન બન્યો. તેને પોતાના નામના નામમાં કીર્તિ ઉમેરી. બીજી બાજુ શેઠનો દીકરો મોટો થઈને નાલાયક નીકળ્યો. શેઠના પૈસા જુગાર અને દારૂ પાછળ ખર્ચી નાખ્યા. જ્યારે પણ શેઠ કંઈ કહે ત્યારે તેનો દીકરો તેને મારતો અને અપશબ્દો બોલતો. એક દિવસ દારૂના નશામાં તેણે તેના પિતાને લાકડીઓથી એટલી હદે માર્યો કે તેને શેઠને મારી નાખ્યો. તેની કમર ભાંગી ગઈ. શેઠ હજી ચાલી શકતા ન હતા. તે આખો દિવસ ઘરમાં પડ્યો રહ્યો. તેના કર્મોની સજા ભોગવતો રહ્યો.
એક દિવસ શેઠે તેની પત્નીને કહ્યું કે તમારું ભાગ્ય મને ખબર નથી કે શું પાપો છે. આપણા ઘરમાં આ દુષ્ટ દીકરો છે, તેથી અમે આચરણ કર્યું છે. આવા પુત્રનો જન્મ થતાં હું બાળક વિના સારી હતી. શેઠની પત્નીએ કહ્યું કે તમને યાદ છે કે તમે કૂતરાને લાકડીથી મારી મારીને તેની પીઠ તોડી નાખી હતી? કદાચ તમને અને હું એક જ પાપની સજા ભોગવી રહ્યા છીએ. કહેવાય છે કે કર્મ ચોક્કસ પાછું આવશે. આપણા સારા અને ખરાબ કર્મોનું પરિણામ છે કે આપણને સારા અને ખરાબ બાળકો મળે છે. પુત્રના જન્મ માટે આપણા પાપ અને પુણ્ય જવાબદાર છે અને આપણા ઘરની દીકરી જો સંતાન સુખ આપવાનું હોય તો સમજવું કે તમારા સારા કાર્યોનું ફળ મળી રહ્યું છે અને બાળક જો તમે દુઃખી આપનાર છો તો નકામા છો અને નિરર્થક છો તો સમજો કે તમારા ખરાબનો ખરાબ કર્મનો હિસાબ બરાબરી કરવામાં આવી રહ્યો છે. આ રીતે શેઠ દરરોજ વ્યથામાં સૂઈ જતા હતા અને તેમના કર્મો યાદ કરતા હતા. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.